આ તરફથી આવતું આ બે ત્રણ અહીંયાથી આવવા સમજ થાય મારું નામ રૂચા શાહ છે અને એજ દ ફિલ્મ ફેક્ટરી એમાં હું એઝ અ પ્રોડ્યુસર મતલબ એઝ અ ઓનર છું હવે અમારી જે કંપની છે એની અંદર બે અલગ અલગ કંપની છે એ જે પ્રોડક્શન અને એ જે એન્ટરટેનમેન્ટ બેમાં અમે કામ કરીએ છીએ મેડમ આજે એક ખાસ એનાઉન્સમેન્ટ થવા જઈ રહી છે શેના અનુલક્ષી છે અને મુખ્ય હેતુ શ્રી જેનાઉન્સમેન્ટ હવે મેઇનલી છે ને મેઇન જે અનાઉન્સમેન્ટ છે અમે બે હજાર પચીસ બે હજાર છવ્વીસ બે સત્યાવીસ એમ ત્રણ વર્ષનું અમારું જે ફ્યુચર પ્લાનિંગ છે જે અમે ફ્યુચરમાં મૂવીઝ કરવાના છીએ એનું અમે અનાઉન્સમેન્ટ કરીશું વિથ સબ્જેક્ટ સબ્જેક્ટ કયો છે મૂવીનો ટાઈટલ શું છે અને કયા મહિને અમે ફ્લોર ઉપર જઈશું એ ડિટેલમાં અમે આજે અનાઉન્સમેન્ટ કર્યું ત્રણ વર્ષનું અમારું પ્રોજેક્શન અનાઉન્સમેન્ટ છે તમારો ત્રણ મૂવી છે તમારો પ્રોજેક્ટ શું રોલ રહેવાનો છે ત્રણ વર્ષ માટે અમારા એઝોનનો ત્રણ મૂવી તો ઓલરેડી બની ગયા છે જે અમે આ મે મહિનાથી રિલીઝ કરવાનું સ્ટાર્ટ કરીશું પણ જે ત્રણ વર્ષનું અનાઉન્સમેન્ટ છે એમાં અલગ અલગ ટાઈપના અલગ અલગ ઝોનરના બધા જ મૂવી અમે એની અંદર અમે પસંદ કર્યા છે આજનું આ ફંક્શનનું મેઇન અમારું છે કે અમારે બી ડાયરેક્ટર્સ કે અલગ અલગ જેવી માણસો હોય મતલબ જે ડાયરેક્શન ટીમ છે એડિટર ટીમ છે એમાં અમારે બી જરૂર છે તો એના માટે કંઈક મળીએ ગેટ ટુગેધર મારું નામ છે અમિત રમેશ રૂગાની એજે પ્રોડક્શન્સ પ્રોડક્શન્સની અંદર હું એઝ અ એચઓડી રાઇટિંગ એન્ડ ડિરેક્શન ટીમમાં છું અને એજે નું વિઝન બહુ અલગ છે જે આજકાલ બહુ ઓછા પ્રોડક્શન હાઉસીસનું હોય છે તો મારો મંતવ્ય એટલો જ છે કે એ જે છે ને એને કોઈ કંપની તરીકે જોવામાં ના આવે ઇટ્સ અ ફેમિલી ઇટ્સ અ કમ્યુનિટી એક કમ્યુનિટી છે રાઈટ અને એ જેનું વિઝન હું તમને અમુક વર્ડ્સમાં કહી દઉં ને તો ડેડિકેશન ફાયર એન્ડ ટેલેન્ટ તમારી પાસે આટલું છે ને તો એ જેના દરવાજા ખુલ્લા છે તમારા માટે અમે ભૂતકાળની અંદર એ જે ત્રણ ફિલ્મો કરી છે અંતરાલ અને આગળનું અનાઉન્સમેન્ટ હવે થશે હમણાં ઇવેન્ટની અંદર તો એના માટે વેઇટ કરો જી અમે આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઇન્વાઇટ કરેલી છે બટ લોકો સવેલેબલ હશે એ લોકો અવેલેબલ રહેશે અહીંયા ઇવેન્ટમાં અને આજનો એજન્ડા એવો છે કે અમે કંઈક ફર્સ્ટ ટાઈમ એવર ઇન ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કંઈક એવું અનાઉન્સ કરવા જઈ રહ્યા છે જે આજ પહેલાં થયું નથી ક્યારે